કરજણ તાલુકાના વલણ પાલેજ માર્ગ ઉપર આવેલી વલણ હોસ્પિટલ ખાતે નોર્થ વેસ્ટ રિલીફ ટ્રસ્ટ, મસ્જિદે ઇરફાન અને મસ્જિદે હિદાય બ્લેકબર્ન યુકેના સૌજન્યથી તેમજ યુસુફભાઈ વેસદરાવાલાના સૌજન્યથી આંખના નંબરની તપાસ તેમજ આંખના મર્યાદિત નંબરના ચશ્મા વિના મૂલ્યે કાઢી આપવામાં આવ્યા. તેમજ વલણ સોશિયલ વેલફેર ચેરિટેબલ ટ્રસ્ટ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે નિઃશુલ્ક નેત્રરોગ નિદાન શિબિર યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો હતો. આયોજિત નેત્રરોગ નિદાન શિબિરમાં યુકેથી આવેલા તબીબ ડોક્ટર સલીમભાઈ નાથા એ તેમજ વલણ હોસ્પિટલમાં ફરજ બજાવતા નિષ્ણાંત તબીબ ડોક્ટર કુનાલ પટેલ સહિત તબીબી ટીમ દ્વારા તબીબી સેવાઓ પ્રદાન કરાઈ હતી. આયોજિત નેત્રરોગ નિદાન શિબિરમાં ત્રણસો ઉપરાંત દર્દીઓએ લાભ લીધો હતો, જેમાં જરૂરિયાતવાળા મોતિયાના સો જેટલા દર્દીઓને ફેકો પદ્ધતિથી ટાંકા વગર લેન્સ બેસાડી મોતિયાના ઓપરેશનનો કેમ્પ નિઃશુલ્ક કરી આપવામાં આવશે એમ હોસ્પિટલના સંચાલકો દ્વારા જણાવવામાં આવ્યું હતું. વલણ વેલફેર ચેરિટેબલ ટ્રસ્ટ હોસ્પિટલ ખાતે સમયાંતરે નિઃશુલ્ક સર્વરોગ નિદાન શિબિર તેમજ નેત્રરોગ નિદાન શિબિરના કાર્યક્રમો આયોજિત થતા હોય છે, જેમાં બહોળા પ્રમાણમાં ગરીબ વર્ગના લોકો લાભ લેતા હોય છે. વલણ હોસ્પિટલ વલણ તેમજ પાલેજ સહિત આસપાસના ગામોના ગરીબ વર્ગના લોકો માટે આશીર્વાદરૂપ પુરવાર થઈ રહી છે.
હા, મારું નામ સલીમ નાથા છું, યુકેથી આઈ સર્જન. ને આજે ભાઈ અમે નોર્થ વેસ્ટ રિલીફ ટ્રસ્ટની તરફથી આજે આવેલા છે અ, આ આઈ કામ માટે. તો અમારે બહુ ખુશી છે કે લગભગ ફોર હંડ્રેડ પેશન્ટ્સ આજે અસેસ થશે અને એ ફોર હંડ્રેડ પેશન્ટ્સમાંથી જેટલાને કેટરેક્ટની જરૂર પડશે તે લોકો કેટરેક્ટ કરશે. આજે થોડા કેટરેક્ટ કરશે, બાકીના પેશન્ટ્સને એ લોકો તારીખ આપશે. તો આ આઈ ડિપાર્ટમેન્ટ છે તેર વર્ષથી શરૂ છું ને લગભગ દસ હજાર ઓપરેશન કરેલા છે. અહીંયાથી તકરીબન થર્ટી કિલોમીટરનું રેડિયસમાં ચાલીસ ગામો છે, તેમાંથી પેશન્ટ આવે છે ને અ, એ લોકોનું એડવર્ટાઇઝમેન્ટ થાય છે, તેમને જણાવવા માંગે છે ને અહીંયા અહીં આવે છે. ને કોઈ બી ધર્મના પેશન્ટ્સને, બધા ધર્મના પેશન્ટ્સને અમે ટ્રીટ કરી રહેલા છે. જેને કેટરેક્ટ હોય તેને ટ્રીટ તેને ટ્રીટ કરે છે. તો ટ્રીટમેન્ટના પૈસા, એમનો આઉટ પેશન્ટ, એમનું ઓપરેશન ને ઓપરેશન પછી ચેકઅપ ને ચશ્મા, તે બધું એ અ, એ પ- પૈસામાં આવી જાય છે. તો અમે ઇંગ્લેન્ડના જે ડોનર્સ છે, નોર્થ વેસ્ટ રિલીફ ટ્રસ્ટને જે પૈસા આપેલા છે, તેમને અમે રિએશ્યોર કરીએ છીએ કે તમારા પૈસા બહુ સારી રીતે ઉપયોગ થાય છે ને આ પેશન્ટ્સને ઘણી ઘણી ફાયદો છે. આ બિચારા ગયડા લોકો છે, એ લોકોની દેખાતું નથી, એ લોકો ફેમિલીની ઉપર ડિપેન્ડ કરે છે. ઓપરેશન પછી એમનાથી બધું જોવાય છે, પોતાના છોકરાઓને વાંચાય છે, ટીવી જોવાય છે, બધું કરાય છે ને કોઈની પર ડિપેન્ડ નથી. તો આ બહુ સારા તમ બહુ સારું કામ છે ને તમ પૈસા બહુ સારી રીતે ઉપયોગ થઈ રહેલો છે.
તમે પણ ત્યાં ડૉક્ટર છો, એ વિશે તમે શું મેસેજ આપો?
જી. હા, તો હું પોતે ઇંગ્લેન્ડમાં આઈ ડૉક્ટર છું. પચીસ વર્ષથી મેં હું ત્યાં કામ કરેલું છે ને અહીંયાનું જે સેટઅપ છે, હું બહુ ખુશી છું. અમે સેટઅપ કરેલું બાર વર્ષ પહેલાં ને મશીન્સ ને જે મશીન્સ ને ટેકનોલોજી વાપરે છે, બિલકુલ અપ ટુ ડેટ છે. જે લેન્સ છે, જે ઓપરેશનનું મશીન છે, જે લેઝરનું મશીન છે, બધું લેટેસ્ટ અમે અમે યુઝ કર્યું છે. તો પેશન્ટના ઘણો ઘણો ફાયદો છે.
તમે પણ અહીંયા આઈસ માટે હેલ્પ કરશો?
કરી રહેલા છે. અમે અમે મેં મેં પોતે આ આઈ ડિપાર્ટમેન્ટના જે મશીનો ખરીદેલા છે, આ ઓપરેશન થિયેટરના પૈસા આપેલા છે ને એવરી યર અમે પૈસા ઉઘરાવે છે ને અહીંયા મોકલાવે છે. ને આ નોર્થ વેસ્ટ બહુ વર્ષોથી અહીંયા પૈસા અહીંયા ડોનેટ કરે છે ને કેમ્પને હું કે કેમ્પ ચલાવે છે.
હોસ્પિટલના આયોજકોથી તમે ખુશ છો?
બહુ ખુશ છે, બહુ ખુશ છે. એટલા માટે તો આજે આવેલા છે રિયશ્યોર કરવા માટે ડોનર્સને કે તમારા પૈસા બહુ સારી રીતે ઉપયોગ થાય ને પ્લીઝ કન્ટિન્યુ ટુ ડોનેટ.